મિત્રો, સ્વાગત છે આજના વ્લોગમાં. આજનો વિડીયો બનાવી રહ્યા છે દશામાનું વ્રત. જોજો, બધા કટ તમને બતાવીશું, એન્ડથી એન્ડ સુધીના કટ બતાવીશું, જોતા રહેજો. મિત્રો, આગળ કટ લેવા જઈ રહ્યા છીએ અમે, કટ બતાવીશું વિડીયોમાં.
આવો આવો આવો, બોલા, કેવું ચાલે છે? બોલા બોલા. એટલે તમારે વળતું જવાનું? એટલે મારા બીજું એ નિમંત્રણ આવ્યું છે, પણ હવે ઈકન જવું કે તમારે કન જવું? વાત સાચી.
મિત્રો, અમારો પહેલો કટ પૂરો થઈ ગયો છે. અમે બીજો કટ લેવા આવ્યા છીએ. જોરદાર સ્ટોરી છે. દશામાન વ્રતની જમણવારો રાખ્યો છે એટલે ઉજવવાનું એવી સ્ટોરી છે.
વાત સાચી, પણ બાકી રાખે ના કે તો કાફી તો કોઈને બાકી રાખે નહીં. હું કહું કાળુબાને કે ના, ઈવન નહીં કીધું કે આવું નહીં મારતો એમને તાર કોઈ.
શું છે એ? શું છે એ? હું એવા આવ્યો છું એ હોય.
એ જો મારે વધારવાની મગજમારી નહીં કરવી. કાલ મારા ઘેર દશામાનું વરત ઉજવવાનું છે, આવી જજે ખાવા.
એ હું તારા ઘરનું પાણી નહીં પીતો અને તું ખાવાની વાત કરું છું લે.
બરોબર, એટલે અમે આવીએ ને એટલે હું આટલા એનું બોરામ કરી બૂમ પાડજે તો વચ્ચે પડે બૂમ પાડજે, એટલે તું મને ના જોયો અને ભાઈ જરા જઈ બૂમ પાડો ને કાળુબા, તો તું અંદર ધોકો લઈને જાવ અને તને દોઢી દોઢી એટલે ઊભી થઈ જાય. અને જો તું મારવા દે ને હું ઊભો હોય એટલે તું ધોકો ને તો મેલ દે. એટલે કે સાચી તમે આ મૂકો ચમ લડવા બે હા, એટલે આટલો હા.
દેખાતું ના હોય મને. પણ તારો હોય જવાની આ.
નહીં, આટલો હોય ને તો બૂમ પાડે બરોબર, તો હજી તું જો ધોકો લઈને આવો ને એટલે હંતે આટલા ઊભો થઈ જાય એમ કે પછી હું તને કહું કે તમે લડવા લે બે ભાઈઓ ભેગા થઈ તો તારા વગર ધોકોમાં ઊંધું ફરી બોલવાનું. એટલે કશું વાંક નહીં, બધા વાંક એના છે ને લડાઈ ચાલુ કરેલી પેલા એ બધું કે હું પેલું બધું જવા દો. આ કોક કહેવાય હોભળો એટલે તને તારું કહેવાનું તારું કે અમારે ઘેર વર્ત છે ને દશામાનું, તો તમે જમવા આવજો, એવું તારું બોલવાનું આગળ, બરોબર? તો તારું કહેવાનું જો કે સાચી તમારો હમો તો અને જમવાનું કીધું, મારા હમો તો એમ કહેતો તો મારા ઘેર જમણવારો તો ખાવા આવી જજે, આવું દોઢું બોલતો હતો. હવે પડી એમ તો વોકો મગાવવાનો તારે.
અહીંયા એ બે ભિખારી એ.
આ પછી કોણ?
ભાઈ નહીં એ.
ખાવાનું નહીં પાડ્યું તારું.
બખડમાં બૂમ પાડો વચ્ચે રે બૂમ પાડે, હું જોઉં છું કે છે.
અહીંયા કેશાજી તમે છો યાર?
આવું કરી.
અહીંયા યાર હતો ધોકો રાખું યાર, આ કૂતરો કૂતરો આવી નીકળી યાર.
આ બખડમાં કોક કોઈ ખબર છે તમે?
ઓહો, હું કહેશો એ?
એ મારા ઘેર વરત ઉજવવાનું કાલે, તે જમવા આવજો.
ઓહો, એવું છે એમ? અહીંયા તું મારા ઘરનું પાણી પીજો નહીં, હું ડાયરેક્ટ જમણવાળો જમવા આવું લે એમ કે આવ્યું. પણ મને આવું કર્યું પેલા તો તારે જમણવાળું કરવાનું આવે.
કહેવાનું તું મારું કહેવાનું તું તારે.
તો તારે શું જોવા જવાનું તું?
હું આજે
બરોબર.
આ એનો તો આપણે કમ્પ્લીટ આવ્યો બરોબર. એટલે હું એમ કીધું કે બખાડો કોઈ એટલે એની કમ્પ્લીટ કીધું કે ખાવા મારે જમણવાનું આવજો તારે કહેવાનું. એટલે હાલ તું આવો ને કેસાજી હમણાં આવ્યો ને તને કહેતો તો મારે ઘેર ખાવા આવી જજો, એટલે કે એમને લાઈન ચાલુ હું લે
તું ના પૂછ્યું એવું?
હું એવું બોલું ને કહું કહેવાય તમે મારે ક્યાં જમવા આવી જજો.
ના, તારે કેવું તમારો તું હમણાં કીધું કે તમારે એવું થયું હોય ને ઘણી બાબા તું મને પૂછ્યું એટલે હું એમ કહું કે તું કહે તમે કેમ આમ ઘેર જમવાનું ના પાડો, એટલે ભાઈ તું એમ કહું કર્યું હાલ.
હું કહું અને કીધું ને જમવા આવજો તો તારે એમ કહેવાનું હાલ તો તું આમ કહેતો હતો.
તારે બે વખત એમ બોલાવાનું.
ફરતું નહીં.
લાવડે તો પી લો ખાલી ભૂલે આપણે. બસ શાંતિ શાંતિ યાર.
અરે યાર આ તો હાલ તો તું યાર.
બસ પાણી પી લીધું.
અરે થૂકી દીધું યાર, આવ ચાલે યાર, જવા દો ને યાર, હું પોણી પોણી માં નહીં યાર.
અલા તમે મારી આબરૂ કાઢો છો લે યાર, જમણમાં આવું તે કાલ પર કાલ જતા જ નહીં આપણે.
અરે ના જાવ યાર, હું બગડે તો યાર.
નહીં જાવ.
પાણી પી તો રહી ગઈ, તારું પર પાણી લાવો.
નાટક કરો છો ઓછી મજા આવે આવી. બસ બસ ઘડી ગયા પાણી.
તમારે પીવું છે?
ના ભાઈ.
વાંધો નહીં, ના પીવું હોય તો યાર.
તો વિડીયો અમે પૂરું કર્યું છે. આ વિડીયો રાજા ચામુંડા 007માં આવી જશે. જય માતાજી.